તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો સ્વાગત છે ફરીથી એક તમારું આપણે નવા વિડીયોમાં. અને મિત્રો, જો અત્યારે મસ્તમાં આપણે એકદમ તૈયાર થઈ ગયા છે, કારણ કે અત્યારે આપણે જવાનું છે DMartમાં શોપિંગ કરવા માટે. શું કરે, તારે આવવું હે? હાલ હાલ, આવવું હોય તો હાલ.
થઈ ગયું કઈ.
હા, બસ થઈ ગઈ તૈયાર. હજી આ વાર તો ચાલુ છે ઓરાવાના. હજી બાવલે આ અરીસો પકડી લીધો. જો અહીંયા, આમાં તો નીકળ્યા દાગા દાગા છે અરીસામાં. આ તારું મોટું તો આખું દાગા વાળું છે બાવલી. હે, તારા આખા મોઢામાં દાગા હે.
હવે થઈ જાય. ઈ આમાં આહિરામાં મારા મોઢામાં.
આ હીરામાં હે? હા, આ હીરામાં હે. હજી એક તો ઉપર તૈયાર થાય છે.
હા, લ્યો ભાઈ, તમે ગાય ગા તૈયાર થઈ ગયા એટલે.
હવે આપણે તો રેડી જ છે, કમ્પ્લીટ છે, બસ જવાની વાત છે, બીજું કંઈ નથી. તો અમારે શું છે, થોડો ઘણો સામાન લેવા જવો છે. આજે છે રવિવાર, મારે રજા છે, તો મમ્મી કે જાઓ તમે DMart જઈ આવો ને થોડો ઘણો ઘરનો સામાન લેવાનો છે તો લઈ આવો. તો ચાલો હમણાં જઈએ છે થોડીક વારમાં. અને આ જો ડોરેમોન આરાહ લઈ છે. ક્યાં ચાલા? આને પણ બારીએ સિવાય ક્યાંય મેળ નથી આવતો. હમણાં જોઈને બારીએ બે જાય ને ઓલા ધોરિયાને ભાઈ છે, બે જાય ને નીચો બે જા, બે જા, બસ. જો તો કેવો સીન આવે અસલનો. હમણાં વરસાદ આવી છે, વરસાદ જોઈ ગયો હો ડોરેમોન. મારા મમ્મી બેઠા છે અત્યારે, ફ્રી છે, નવરા છે, કામ બધું થઈ ગયું છે.
સવારની કરતી હોય ભાઈ, સવારની કામ કરતી હોય.
હે, સવારના કામ કરતા હોય ને થાકી જાવ ને, સાચી વાત છે. હવે આ છોકરીઓ તૈયાર થાય પછી જાય.
વાર લાગે હો ભાઈ, વાર લાગે.
હે, ક્યાં વાર લાગે?
જાનમાં જાઉં.
જાનમાં જવું? એ તો માળો અંદર કર્યો છે. જો એક આયા દરવાજે બેઠી છે. હા, એક આયા જો અંદર અને આ એક દરવાજે છે. આવી હો, તૈયાર થઈને આવી ગઈ.
થઈ ગઈ તૈયાર ગાઈસ, તૈયાર થઈ ગઈ છે.
હા, થઈ ગઈ ને તૈયાર.
DMartમાં જઈએ છે અમે.
DMartમાં ખરીદી તો કરવાની છે થોડીક.
જે થાય
અને
થોડીક જે કરવાનું હોય કરવાનું.
ફરીને આવશે.
એવા એવા તૈયાર થઈ ગયા, લગ્નમાં જતા હોય એમ.
ગમે એ લેવા. કઈ લગ્નમાં ગઈશ તમે કમેન્ટ કહેજો. અમે લગ્નમાં જઈએ તો તૈયાર થયા, લગ્નમાં આવા તૈયાર થાય.
હા હા હા, હજી બાવલી તૈયાર થઈ.
બાવલીન વાર લાગશે.
એવું ત્યાંથી ગયો
હજી તૈયાર નથી થઈ.
બાવલી. બેન ને બધા તૈયાર થઈ ગયા છે. ક્યાં ગઈ? ઓહો, આ તો હા.
હજી અમારા બાવલી બેન તૈયાર થયા નથી. અમારા બેન તૈયાર થઈ ગયા છે, અમારા મિસિસ તૈયાર થઈ ગયા છે, પણ અમારા બાવલી બેન હજી તૈયાર નથી થયા.
હા, તું હોય તો તમે કેટલું બિલ.
હાલ ડોરેમોન, હાલ અમે જઈએ હો. એ અમે જઈએ, અમે જઈએ હો. આ આવતો હોય તો ભેગો ડીમાર્ટે કેવું લાગે? કેવું વાતાવરણ છે આજે? વાતાવરણમાં કાંઈ વાંધો છે નહીં, વરસાદ જેવું આજ કંઈ દેખાતું નથી, તો વાતાવરણ મસ્તીનું છે, એક નંબર. આપણી ગાડી પડી છે અહીંયા, ગાડી લઈને જવાનું છે. બે જણા ગાડીમાં જવું અને બે જણાને રિક્ષામાં લઈ જવું. મારા મમ્મી ખરીદી કરવા માટે 20 રૂપિયા આપે છે, 20 રૂપિયાની ખરીદી કરશું અમે.
એ 20 રૂપિયા તો છૂટા ભાડાના દઉં છું એ યાર.
ભાડાના દો છો?
20 રૂપિયા ન્યા કઈ આવે?
હા, ઘણું આવી જાય 20 રૂપિયામાં. હા, 20 રૂપિયામાંથી અમે ઘણી ખરીદી કરીને આવતા રહેવું.
આનું એટલું હે. હે, હા, હાલો હાલો, 20 રૂપિયા હાલો.
હા, 20 રૂપિયામાં.
20 રૂપિયા.
હા, 20 રૂપિયાની ખરીદી કરવાની છે.
આવતું 20 રૂપિયાનું, 20 રૂપિયાનું તો કેટલું આવતું હતું ભાઈ.
હું આવતું હતું? હે, અમને એ તો સાંભળે તો છે, એ તો અમને સાંભળે તો છે રૂપિયાની ઓલી પાવલીને બધી ચોકલેટ લેતા આ તે.
હા, અટાણે તમારે કઈ કિંમત નથી 20 રૂપિયાની. હા, અમે પાવલી રૂપિયો અમારા સમયમાં.
તો મિત્રો અમારે અત્યારે જો 20 રૂપિયામાં DMartમાં ખરીદી કરવા જવાનું છે.
અત્યારે તો મારી પાસે 20 રૂપિયા છે, હું 20 રૂપિયા દઉં.
હા, લાવો. હાલો, રેડી, તૈયાર થઈ ગઈ, ઘડિયાળ પહેરી લે. બીજું કઈ? આ મેચિંગ કર્યું લાગે હે, મેચિંગ કર્યું લાગે બધું. આમાં કહી દે. હાલો મિત્રો, અમે જઈએ છીએ DMartમાં ખરીદી કરવા માટે. મેં ડીમાર્ટ જોયું નથી જુનાગઢનું, તો હું જાઉં છું ડીમાર્ટ જોવા માટે. હિતેશભાઈને લઈ જાય છે. કહી દે બધું હાલ.
તમે બોલ દીધું.
હા, તો એ જ કહી દે બધું.
યાદ સખી.
તો મિત્રો આજે છે આપણે મધર્સ ડે છે, તો મારા મમ્મીને આપણે મધર્સ ડેની વિશ તો કરી દઈએ કે mummy happy Mother's Day, thank you. તો આ મારા મમ્મી છે. આજે અમારે મધર્સ ડે છે, તો મધર્સ ડેમાં અમારે મમ્મી માટે મમ્મી અમને આશીર્વાદ આપે છે.
હાલો, હું આશીર્વાદ દઉં છું. છે ભાઈ, આશીર્વાદ.
હા, આશીર્વાદ આપી દીધા છે.
બધા સ્ટેટસ નાખશે, અમે બ્લોગ રાખીશું.
અમે બ્લોગ
મમ્મીનો બ્લોગ રાખીશું. મમ્મી ક્યાં
મમ્મી તારા DMartમાંથી હું લેવું? અમે જાય
લઈ આવીશું. તારે શું લેવાનું મમ્મી?
DMartમાંથી મારા મમ્મીને ખાલી લિક્વિડ, વાસણના લિક્વિડ ને ઘર કામનું બધું હોય ને વસ્તુ, ફિનાઇલું ના તે એવું જ મમ્મીને ગમે.
અમને કઈ હા, અમને એની લિસ્ટ કરી દીધી કે લિક્વિડ લઈ આવી, હાર્પિક લઈ.
બીજું મારા મમ્મીને કાંઈ ગિફ્ટ જોઈએ નહીં. તો હાલો મિત્રો, વાગી ગયા છે 11 અને હવે જઈએ હળવે હળવે.
હાલો ગાઈસ, DMartમાં મળીએ, આવજો.
Hello guys.
ભાઈ જવા.
તો મિત્રો, આપણે હવે પહોંચી ગયા છે ડીમાર્ટે. આ બે તો જાય આગળ, ત્યારે ત્યારે જ છે જવા માટે અંદર. હાલો. હે બાવલી, કેમ છે DMart? તમારું DMart કેમ છે? જો પેલા જ ચોકલેટ હોય. કઈ છે કિટકેટ? અમારી બેનને ચોકલેટ બહુ ભાવે એટલે પેલા જ ચોકલેટ.
મને કિટકેટ જરાય નહીં. ડેરી મિલ્ક મને નથી.
હજી આ બાજુ કંઈક જોઈ છે લેવાનું. શું જોશ ને? આ બધા ઓઇલ છે, તેલ લઈ લ્યો. પપ્પા માટે એક વસ્તુ લેવાનું છે.
આજ તો એવડો ડબલું લઈને લજ્જા ઘેરે પડ્યું છે, હજી તો બહુ.
હે, શું કે?
પૂરું થાય પછી હજી હાલ.
તો કહું.
ઓ હે, ભરાઈ ગયું.
આ લઈ
હજી બે ત્રણ વસ્તુ.
આ લઈ લો.
મોટું લેવું કેટલા વાળું છે? 245નું.
ચાલો, લવેન્ડર.
શું છે?
આ ઓલું હેન્ડ વોશ લેવું.
હેન્ડવોશ. હેન્ડવોશ લઈ લે. એ પેકે પેક હોય એટલે બાય વન ગેટ વન હે.
આ હમ ભાઈ, આ લઉં ને લવેન્ડર.
હા, એ જ લઈ લે. સ્મેલ સારી આવતી હોય લઈ લેજો.
પણ ઈ જ મને ખોલે
હમ
ન ખબર.
હા, એ ખુલે છે. પકડ તો ખરી. યા લોક હોય ને પેકે પેક, એ ખુલી ગયું. સ્મેલ જોઈ લે એની. બરોબર હે, કમ્પ્લીટ હે. આ બધી જો પ્લાસ્ટિકનું છે અહીંયા ડિસ્ક્લોઝર, બધું ડિસ્ક્લોઝર લેવા છે તમારે?
એ તો ઈ પડ્યા આપણે.
આમ જો ઓલા રોલ આપણે પેલા ભણવા જતા ને તો આ બધા પુઠ્ઠા ચડાવતા,
આ પૂઠા ચડાવતા હતા ચોપડામાં. અત્યારે મજા. આ જો સ્ટીકર એવું.
સ્ટીકર ને બધું છે.
આ તો ઓલા હા 20 વાર.
ઓહો હો હો હો, કટલેરી.
અરે ના, ખાલી જોતી હતી.
ઓ જોતી હતી તો લઈ લેવાનું હોય, જોવાનું ના હોય, લઈ લેવાનું હોય બધું.
કઈ જ નીંદર આવે, નીંદર આવે.
હે, નીંદર આવે? નીંદર આવવાનું કારણ શું છે કે આ બધું આવું વસ્તુ છે એટલે લેવાનું મન થાય છે તને, એટલે એમ એમ નીંદર આવે છે. તાર લેવું હોય લઈ લે. એ બાવલી ટોલી ફેરવે જો. વાહ રે વાહ. શું જો ટ્રેસમી,
કેવા છે?
ટ્રેસમી છે, હેડ એન્ડ શોલ્ડર છે, ડવ. કપડામાં તો જો કેવી ટ્રાફિક છે.
1399.
બોટલ
હા.
તો આવું જ જોઈએ ને, બોલ પેન ને કંપાસ ને. આ શું છે?
ના, કેવું ક્યુટ ક્યુટ હે એટલે મેં જોયા, બાકી કઈ હું નથી.
શું છે?
Cute cute.
લઈ લે, લઈ લે. કપડા લેવાનું ન ખૂટે ઓ ભાઈ. નીકળ્યા કપડા કપડા ઘેરે કેટલા કપડા છે.
વગર હાલે.
સરસ છે. આવડે ને વગાડતા હરખું? બરોબર વગાડ.
ક્લાસીસ કરી દે તો સારું.
Jingle bell jingle bell. છોકરાઓ માટે રમકડા જ છે. Hide and seek
99 રૂપિયા.
99 રૂપિયાનું. આ લઈ લે ભાઈ, મોટું લેવો ને, આમાં નાખી.
એ આપણું નથી.
આપણું નથી? હું તો કહું આપણું છે. આપણું અહીંયા છે કા? 40 રૂપિયાનું જ છે. DMart પ્રાઇસ 40 રૂપિયા, 40 રૂપિયાનું છે મિત્રો. માર્ક લિસ્ટ શું કહેવાય? મલકિસ્ટ. આમાં કે મલકિસ્ટ લઈ. મિત્રો, આપણે હાઈડ એન્ડ સીક લઈ લીધું છે અને આ માર્કિસ્ટ ચીઝ વાળું લઈ લીધું છે બિસ્કિટ. ચાલો નાખી. મિત્રો, આપણી હવે ખરીદી થઈ ગઈ છે બધી, બરોબર. હવે બિલ કરાવી નાખીએ, બરોબર ને? બિલમાં તો જો અત્યારે લાઈન છે લાંબી, બધી જગ્યાએ લાઈન છે બિલને. હાલો, આપણે થેલી ભરી લે. હાલો, થઈ ગયા. ફરફર્યું ફરફર્યું કાઢી લીધું, બિલ કરાવી લીધું.
થેલીમાં નાખ.
નાખવા માંડે બધું થેલીમાં ભરી ગયું. આ થેલી અમે હે ને ઘેરેથી લઈને આવ્યા છીએ.
બહુ ખર્ચો કરી નાખ્યો, બહુ ખર્ચો કરી નાખ્યો.
એટલે DMart ની જ છે. હું ઘરે
બહુ ખર્ચો કરે. થેલી DMart જ છે, પણ આપણી ઘેરે હતી ને એમ આયા ખોટા પૈસા દેવાના તો પછી.
પાછી કઈ ઘડીએ ઘડીએ પૈસા દેવે થેલી. જો, આ કેવું મસ્ત હેન્ડ વોશ.
હા, હેન્ડ વોશ મસ્ત ઘરે બતાવી ગયા ભાઈ એમાં. આજે આ બિસ્કિટ બાકી.
આ મમ્મી નું બધું સામાન જાય છે આમાં, બધું મમ્મી નું સામાન જાય. અમે ખાલી બિસ્કીટ જ લીધું.
આજ મધર્સ ડે હે ને મમ્મી કોઈ માંગ્યું હતું ને,
અમે ખાલી બિસ્કીટ જ.
હા મિત્રો, આજે શું કહેવાય, આજે મધર્સ ડે છે ને એટલે અમે આવ્યા છે જો DMartમાં શોપિંગ કરવા માટે.
એટલે અમારા મમ્મી માટે અમે
મમ્મી ખુશ થઈ ગયા ઘરનો સામાન જોઈ.
કોઈ પાસે માંગ્યું એ ઘરનો સામાન.
મમ્મી ઘરનો સામાન જ જોઈએ, બીજું કઈ નહીં.
હાલો મિત્રો, તો હવે આપણે અત્યારે આને રાખી દે ને. હવે આપણે અત્યારે શોપિંગ થઈ ગઈ છે, DMartની બહાર નીકળી ગયા છે, આપણી ગાડી આગળ પડી છે અને હવે જઈએ છે પાછા ઘરે. ચીઝ વાળા મસ્ત પોપકોર્ન લઈ લીધા છે. DMartમાં આવીએ એટલે પોપકોર્ન તો ખાવાનું કરવાનું જ છે. જો અત્યારે પોપકોર્ન ખાય
સોફ્ટી ખાઈએ પણ આજ પોપકોર્ન ખાઈએ.
ચીઝ વાળા.
મસ્ત ખાઈ લે.
ખાઈ લો, ખાઈ લો.
હા, ખાઈ લે.
મસ્ત.
મસ્ત. આપણે અત્યારે પોપકોર્નનો નાસ્તો કરી લઈએ અને પછી જઈએ ઘરે. અત્યારે વાતાવરણ જો વરસાદ જેવું થઈ ગયું. જોઈ લો DMartની ટ્રાફિક મિત્રો, તમે જોઈ લ્યો, એટલી ગાડીઓ ને ફોર વ્હીલ ને ફૂલ ટ્રાફિક છે. આજે રવિવાર છે ને એટલે. મિત્રો, હવે અમે ઘરે પહોંચી ગયા છે અને અત્યારે આમ જો 1 વાગી ગયો ભાઈ, 1 વગાડી દીધો. અમે 11 વાગ્યાના ગયા હતા, 2 કલાક શોપિંગ કરી, 2 કલાક શોપિંગ કરીને હવે અત્યારે આવી ગયા છે. મસ્ત જો મોટું મોટું ધોઈ નાખ્યું છે, પાણી પી લીધું છે ઠંડુ, અને બાબલી હજી પી છે પાણી. મને હજી થોડુંક દેજે પાણી. થાકી ગઈ તું? થાકી તું?
થાકી ગઈ, તડકો લાગ્યો.
થાકી?
આપણે થાકોડ જ નથી.
આમ વરસાદ જેવું છે, આમ વરસાદ જેવું,
એને થાકોડો જ નથી ભાઈ.
નો લાગે.
આમ વરસાદ જેવું, પણ બફારો છે, કાંઈ તડકો
સરસ.
થોડું એ અમને ટેવ હોય રખડવાની.
હા, તમને તો ટેવ હોય એટલે વાંધો ન આવે. સારું, જો મિત્રો, આ અમારી જો અહીંયા બેગ પડી છે શોપિંગની,
એ નિરાંતે ખોલશું.
એ હવે નિરાતે જો ખોલીને.
એમાં ખોલવાનું કઈ ના, કુયાનું બધું સામાન છે.
ઘરનો હે સામાન બધો.
હા.
મધર્સ ડે હે.
આજે મધર્સ ડે છે એટલે. મિત્રો, મસ્તીના જો ચીઝ વાળા પોપકોર્ન મારા મમ્મીને આપ્યા છે, તો મારા મમ્મી અત્યારે ખાઈ છે. કેવા છે મમ્મી? મસ્ત ને? આ તો ખાઓ. આ બધું સામાન તો અહીંયા વેર વિખેર છે.
મોલમાંથી લઈ આવ્યા કા? મોલમાંથી બધું લઈ આવ્યા કા?
મોલમાંથી, DMartમાં. કેવા છે?
મસ્ત હો.
મસ્ત છે ને?
તો એમાં હિતેશભાઈ ને એમાં દીદી ને બધા ગયા તા, અમારા હાટુ લઈ આવ્યા છે. હાલો અમે ખાઈએ.
હા, ખાઓ.
હાલો.
મેં તો એ લગાઈ ત્યાં ખાધા તા જ.
તે તો હેલો ગાઈઝ ત્યાં ખાધા હતા.
હાલો કે.
ખાધા તા જ ને મેં એમ.
તો અત્યારે શું કરે છે તું મોબાઈલમાં? ઓહો, મધર્સ ડે નું સ્ટેટસ રાખે છે. હેપી મધર્સ ડે. ફોન કર્યો તો મેં?
આવ્યો જ છે.
વાત થઈ ગઈ? શું કીધું ફોનમાં? શું કીધું?
કઈ કીધું નથી. કોઈને ન્યા મારે તો કોઈ.
હેપી મધર્સ ડે નો કઈ રિસ્પોન્સ આવ્યો કે નહીં?
Thank you. જો જો. ખાવા.
ના, મારે તો થવા મેં તો ખાઈ.